સુરતના નાનપુરા વિસ્તારમાં વોશિંગ મશીનમાં શોર્ટ સર્કિટના કારણે વિકરાળ આગ લાગી હતી. યુવતી જીવ બચાવવા એસીના કમ્પ્રેસર પર ચડી ગઈ હતી. જો કે છઠ્ઠા માળે ફ્લેટમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે સુરતના નાનપુરા વિસ્તારમાં નાવડી ઓવરા રામજી મંદિર પાસે પ્રિયા એપાર્ટમેન્ટ આવેલું છે, જ્યાં છઠ્ઠા માળે મૃતુજા સમીવાલા રહે છે. થોડા દિવસ પહેલા લંડન રહેતી બાવીસ વર્ષીય અહેમદ તુલા મુકાદમ મુર્તુજાના ઘરે આવી હતી. આજે અહેમદ ફ્લેટમાં એકલી હતી. આ દરમિયાન અગિયાર સત્યાવીસ કલાકે વોશિંગ મશીનમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક ધડાકા બાદ આગ ફાટી નીકળી હતી. વોશિંગ મશીનમાં આગ લાગવાને પગલે ગણતરીની મિનિટોમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. વોશિંગ મશીનની પાસે લાકડાના કબાટ અને તેના પર ચોપડાઓ મૂકેલા હતા, જેના કારણે ફ્લેટમાં ધુમાડો થઈ ગયો હતો. આગથી બચવા માટે અહેમદ બારીમાંથી બહાર નીકળી એસીના કમ્પ્રેસર પર ઊભી રહી ગઈ હતી અને બચાવો બચાવની બૂમ પાડી રહી હતી. આગની ઘટના અંગે સ્થાનિકો દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર વિભાગની છ જેટલી ગાડીઓ, એક હાઇડ્રોલિક અને એક ટીટીએલ મશીન ઘટના સ્થળે દોડી ગયા હતા.
छठे माले पे आग हुआ था फ्लैट में। वो प्रिया अपार्टमेंट है, उसमें एक बीस बाईस साल की छोकरी है। तो फ्लैट में आग लगने की वजह से उसको कहीं बाहर निकलने का रास्ता नहीं मिला, तो जो कंप्रेसर के लिए जाल बनाया हुआ था बैक साइड में, वो कंप्रेसर के ऊपर जाके बैठ गई। और उसके बाद फायर ब्रिगेड को कॉल आया, तो immediate turn table ladder, hydraulic platform Adajan से और मजूरा फायर स्टेशन से गाड़ियाँ और वेसू फायर स्टेशन से हाइड्रोलिक प्लेटफॉर्म अधिकारी के साथ में हम लोग पहुँचे। यहाँ पे पूरा फ्लैट पकड़ा हुआ था और यहाँ से फायर फाइटिंग करते हुए ब्रीदिंग ऑपरेटर सेट लगा के अंदर एंट्री की। फायर के जो रेस्क्यूअर है उन्होंने पूरा अपना जान जोखिम में डाल के अंदर एंट्री की और पानी का स्प्रे करते हुए उस लड़, लड़की को एकदम बैक साइड से भी काफ़ी ऑफिसर पहुंच गए वहाँ पे और उसको बताया कि जंप नहीं करना, उन लोग बचा रहे हैं करके बचाव कामगिरी चालू है और उस बच्ची को सेफली निकाल दिया बाहर और कोई ईजा जाना नहीं है।
ફ્લેટમાં આગને પગલે ધુમાડો વધુ હોવાથી એક અધિકારી સહિત ચાર જેટલા જવાનો ઓક્સિજન માસ્ક પહેરી ફ્લેટ સુધી પહોંચ્યા હતા. ત્યારબાદ આગ પર થોડો કાબુ મેળવી પહેલા યુવતીને રેસ્ક્યુ કરી દાદરથી નીચે ઉતારવામાં આવી હતી. પોણો કલાકની જહેમત બાદ ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. આ સાથે જ રેસ્ક્યુ કરવામાં આવેલી યુવતીને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ફ્લેટમાં લાગેલી આગને પગલે લાકડાના કબાટ, વોશિંગ મશીન સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ઘરમાં રહેલા સામાન સળગી જવાના કારણે ભારે નુકસાન થયું હતું. ફ્લેટમાં આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા ફાયર વિભાગે પણ રાહતનો શ્વાસ લીધો હતો. Bureau report, S twenty four news, Surat.